જય કિસાન, જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. ભાઈ, આવી ગયા પાછો આપણે બીજી વાર બકાલું ઉતારવા. હવે આ બકાલું ઉતારે હું પોઝિશન છે જોઈએ. છે કે નહીં કોઈ ભીંડા? ત્રણ ભીંડા છે ભાઈ. એક આ બારાબેરની સાઈડમાં ટૂંકમાં ભીંડો છે, જ્યાં આપણે આ જે સાઠી નાખી ગયેલ હતી ને તુવેરની, એમાં થયો ને ભીંડો.
એમાં નાખ્યા હતા.
બી અહીંયા ઘા કરી દીધા હતી, આપણે ખબર ન પડવા દે. એટલે આ છે બાયું ભાઈ, એટલે આપણે એના પુગાય નહીં. એટલે આજનું કામકાજ ભાઈ આપણે આ બીજી વાર બકાલું ઉતારવાનું છે, તેનો વીડિયો છે જ્યાં બતાવજે ભીંડા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આગળ વિડીયોમાં જય માતાજી ભાઈ. આપણે કે આ બારબર ગલકાનો.
ઈ ઘા કર્યા હતા.
હા, ગલકાના અહીંયા ઘા કર્યા હતા. જો આ માની ગયા હતા, આ ગલકાના ઘા કરી ગયા છે. આમાં એક ગલકું છું ને હવે કંઈ દેખાય ગલકા બલકા? હજી બે થાય એમ કઈ. હવે આજનું કામકાજ પાછું ભાઈ બીજો રાઉન્ડ છે બકાલું ઉતારવાનો. હવે જોઈએ બકાલું હું હું શું હોય. આ આવી ગયા આપણે મગફળી, જે અંદાજિત 79-80 દિવસની આજુબાજુ થઈ ગયું ને કાલે આપણે ડોઝ છાંટવાનો છે. આ પોઝિશન છે મગફળીની ને ગીરની રોનક, ગીરના ખોડેથી લાઈવ છે ભાઈ અમે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, હું દેખી ગયા ભાઈ કંઈક પાછું ક્યાંક પૈડ નહીં ક્યાં? ઓ હલા, ક્યાં કેવડું છે તુરિયું દેખાડજે. વાહ ભાઈ વાહ, તુરિયું દેખાડજે યુટ્યુબ ફેમિલીને જોઈને. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત તુરિયું છે, કંઈ ઘટે નહીં એવું તુરિયું. અહીંયા ફટાક દેખીને તોડી લીધું, એનું કારણ છે કે આયા લગભગ હોત બોલાય છે બકાલાનો. કેટલું બકાલું નીકળે જોઈએ આગળ. હવે ભાઈ આપણે ખેતરમાં છે ને બકાલું ઉતારવાનું છે હેઠાએ, એટલે હોલ બૂટ પહેરી લઈએ. એનું કારણ છે કે આમાં ક્યાંય કંઈ હરફ હિંદરા હોય તો 1 ફૂટ સુધી આપણું પ્રોટેક્શન થઈ જાય. તું અહીં પણ પહેરી લે હોલ બૂટ. હોલ બૂટ પહેરીને જ ખેતરમાં જવાનું. એનું કારણ છે કે ખેતરમાં અત્યારે વસ્તુ હું મગફળી મોટી થઈ ગઈ હોય અને હેઠાય મોટા મોટા થઈ ગયા હોય, એટલે કંઈ ખબર ના પડે કે અંદર શું છે. તો હોલ બૂટ પહેરીને શરૂઆત કરવાની. કંઈ બકાલું કે અંદર ખેતરમાં કંઈ હોય તો. આ બાજુ કંઈ છે?
ભીંડા.
આ બાજુ હોય તો હું જોઈ લઉં છું. આ કંઈ દેખાતું તો નથી.
હાલો, થેલી તમારે પકડી રાખો.
મારે ઠેલી પકડવાનું કામકાજ આવી ગયું ભાઈ.
તારે ઠેલો છે ને, તારે લાકડી એક લેવા દે કા.
લાકડી એક લઈ લે, એટલે એમાં શું છે કે હાથ ક્યાંય નાખવો ન પડે ભાઈ. હે છે કઈ અહીંયા?
છોરા છે બે.
છોરા બેગ છે તો હવે એ વીણી લઈ આ. વાહ ભાઈ વાહ, બે સોરાઈ ગોતી લીધા અહીંયા. એમાં ક્યાંક લાકડીએથી અંદર હાથ ટૂંકમાં નહીં નાખવાનું, લાકડી હોય અહીંયાથી જોતું જવાનું એમ ને.
હા.
અગોસર હોય એટલે બધી ભાઈ સેફટી રાખવી પડે. જો આ રીતે બૂટ પહેરી ગયેલ છે, હાથમાં લાકડી ને હાલે બકાલું ગોતવાનું કામકાજ. આજે ભાઈ ગીરની રોનક. કેવડા કેવડા શાક ઉપર?
એ નાના છે.
નાના છે.
એક તોલનો.
એક ગેખો એ ન મૂક્યો અહીંયા, તોડી લીધો ટૂંકમાં.
આ બાજુ ભાઈ ભાવેશભાઈ અને વિહનભાઈ પરમાર સનેડો લઈને આવી ગયા. એનું કારણ કે એને લોકોને રવિ સોમનું ખળ વાટવાનું હોય. કાલ સોમવાર છે ભાઈ, આપણે રવિવાર ને સોમવાર બે દી આવે, એટલે આજે આ લોકો ખળનો સ્ટોક મારવા આવ્યા. એનું પણ આપણે આગળ લાઈવ શરૂ કરવાનું છે, નામ રાખવાનું છે ગીરના ખોડેથી લાઈવ. અને આ બાજુ આવી ગયા આપણે. જો ભાઈ આ રીતે સોરાની શરૂઆત થઈને આ સોરા થોડાક અલગ ટાઈપના છે. આ સોરા જો આ રીતે ટપકીવાળા છે, પણ આમાં એટલે આ ઓલી મહી લાગી ગઈ કે નહીં જો
હા હે.
તો આ રહેવા દઈએ આપણે. આમાં થોડીક મહીનો ભાગ છે, દવા બવા કાલે મારશું એટલે બધા એમાં લગભગ પતી તો જાહે.
લે બી હા.
આ બાજુ એક ભીંડો છે ભાઈ, આપણે તોડ લઈએ.
કંટોલા.
કટોલા બોટાલો છે કે આ નાનો તોડી લઉં ને ભીંડો.
અસલા છે લઈ લે.
વાહ ભાઈ વાહ, ભીંડાની શરૂઆત થઈ. હવે લગભગ બકાલાની શરૂઆત થાય, હું કારણ કે તડકા પડશે ને એટલા માટે બે ત્રણ ભીંડા મળી ગયા ભાઈ. ગુવારની નહીં છાંટા હોય નહીં. આ એક છે કે નહીં કાકડીનો વેલો?
ક્યાં?
આ રહ્યો
કાકડી હજા.
તો સબીડા છે.
ઉભરા નથી.
હવે ભાઈ આમાં કંઈ હોય તો જોઈ લઈએ આપણે, નજર મારતા જઈએ. હવે કંઈક ગોતે એમાં હાથું નાખે પણ કંઈ મળે કે ન મળે.
કંટોલા મળ્યા.
કટોલા મળ્યા એટલા નાખી દે આમાં. કટોલા બેગ મળ્યા, હજી કટોલા ઉતારવાનું કામ કરે. એનું કારણ કે વેલો ઊંચો ચડી ગયો, એને લીધે હવા મળે ને એટલે એમાં કટોલા થાય એમ ને. હવે કટોલા બાકી લગભગ હુકાઈ ગયા કે નહીં? સારી કરો. આમાં શું પોઝિશન છે ગુવાર?
ભીંડા લઈ લીધા પરથી.
અહીંયાથી બધા લઈ લીધા હો ભાઈ. જો આ છે તુરિયા, તુરિયા બે દેખાય. ત્યાંથી મળ્યું તને કંઈ?
થોડો મળ્યો એક.
વાહ ભાઈ વાહ, મોટો બધી સોરો મળ્યો. હવે આ પકડી લઉં આગળ, અહીં તુરિયા ઉતાર લઉં બે. કટોલા છે ને હજી આ કટોલા તો ગોતેલા, કટોલા તો નીકળે હો ભાઈ. ક્યાં? વાહ ભાઈ વાહ, કટોલાને સોરો તો પાકલા થઈ ગયો ભાઈ. એમાં શું છે કે અઘોરસેરમાં હોય એટલે કંઈ દેખાય નહીં કા? અઘોરસેરમાં હોય એટલે આમાં કોઈ હાથ ન નાખે. તો અહીંયા ગોતી લીધા એટલા કટોલા ને આ ભીંડાઈ દેખાય. તો એમાં શરૂઆત કરી તોડવાની. હવે શરૂઆત થઈ ને કોક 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 બકાલાની,
લીલા ભીંડા છે.
લીલા ભીંડાની શરૂઆત થઈ. એક આપણે આગળ પડે ભાઈ છે ભાઈ બકાલાનો. આ એક બે ગલકા છે એ આપણે આગળ ઉતાર લઈએ. આ એક મને ગલકા યાદ આવી જાય, મારે પેટમાં બોલે ને મને ખાવ એટલે.
કઈ ગયું તો વેલો.
હવે આ વેલો હુકાઈ ગયો તો આમાં હવે તૈયારી થઈ તુરિયા મોટા છે, લગભગ વહેલો ન પડી જાય તો સારું. એને કીધે મહેનત તો સારી કરી, વહેલો સેજ નમી ગયો. બે તુરિયા નીકળ્યા કા કમ્પ્લીટ. કેવડા કેવડા છે?
લઈ લો.
નહીં, એ નથી લેવું, એ રેવા દે.
કંડુસ. આ સુરણ છે.
આ સુરણનો છોડ અને આવી ગયા સોરા. સુરણ છે આપણે કેમાં આપણે વપરાય? આપણે
જો,
ઊંધિયામાં વાપરે ટૂંકમાં. અહીં તો બટકડા સોરા જાજા છે હો ભાઈ.
આ ભાઈનું બી છે.
ક્યાં ભાઈ તારા?
ભાઈ ઢાંકી.
એક અહીંયા તુરિયું નાનું એવું થઈ ગયું ટૂંકમાં, એને ત્યાં દવા લાગી. હવે જો એટલા મસ્ત સોરા છે, જો આ રીતે સોરા થોડા થોડા બટકડા ગોતા અમે ભાઈ. આજનું કામ છે આ બીજો રાઉન્ડ બકાલો ગોતવાનું. આ બાજુ ભાઈ રીંગણીમાં ફૂલ કોક કોક દેખાય ને આ બાજુ સોરા તોડવાનું કામકાજ હાલે. ને આ છે આપણી બકાલાની હાયર કમ્પ્લીટ.
આ રીંગણી જો મસ્ત થઈ ગઈ,
કઈ આમાં રીંગણીમાં બહુ મસ્ત રીંગણાના ફૂલ આવ્યા. હવે ફૂલ થઈ જાય તો સારું રીંગણા.
ફૂલ આવ્યા.
પૂરી કરો હેઠે વયો જાઉં. અને એક જબ્બર સોરો મળ્યો ભાઈ, ફટ દેખીને તોડી લીધો. મસ્ત સોરો છે, કંઈ ઘટે નહીં એવો. હવે આ બાજુ સોરા અને ભીંડા ને બધી મિક્સમાં આવશે આખું કા. બકાલું ઉતારવાનું કામકાજ આજ બીજો રાઉન્ડ હાલે કાં બકાલું ઉતારવાનું. એકવાર આગળ આપણે ઉતારીએ હતા ત્યારે એટલું નહોતું નીકળ્યું, હવે આજકાલ કેટલુંક નીકળે જોઈએ છીએ. જો યુટ્યુબ ફેમિલી કાંઈ લાલ ભીંડો થયો છે તો નાનો એવો પણ તોડી લઈએ, બાકી 2-3 દિન નહીં તોડાય એટલે ગલટો થઈ જાય. તો આ છે ભાઈ લાલ ભીંડો, આ છે ભાઈ એક સફેદ ને એક લાલ ભીંડો આપણે આગળથી તોડ્યા. જો આ રીતે કામકાજ છે ભાઈ, સફેદ અને લાલ બંને ભીંડાનું બિયારણ છે આપણી પાસે. એક હાથમાં ભાઈ લાકડી છે ને એક હાથમાં ભીંડાને સોરા છે, એનું કારણ કે ધ્યાન રાખવું પડે, બીક લાગે ને.
ભીંડા ને સોરા. બીક લાગે
આ બાજુ હવે ભીંડામાં ફૂલફાલની શરૂઆત થઈ ગઈ. તો આ છે ભાઈ ગીરની રોનક. આવું કામકાજ છે ગીરનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હજુ રેવા દીધો, કાકડી છે ને કરે કાકડી
જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. આગળ વિડીયોમાં બન્યા રહેજો, આગળ પણ કંઈ વસ્તુ હોય છે એવી તો હું તમને બતાવીશ. આગળ આપણે વધીએ તો 1 ફૂટનો ભીંડો આવ્યો, દેશી ભીંડો સફેદ. વાહ ભાઈ વાહ. અહીંયા બટાક દેખીને બટકાવી લીધું, કારણ છે કે આજે ધોમ છે ટૂંકમાં, કે બકાલું એટલું એટલું ઉતારી જ લેવું.
ભીંડો તો
ક્યાં દેખાડજે. વાહ ભાઈ વાહ, મસ્ત ભીંડો છે અંદાજિત અડધા ફૂટની પોણા ફૂટની આજુબાજુ છે કા. પાછો એક ભીંડો દેખી ગઈ ભાઈ, આ તોડી લઉં, તોડી લ્યો. આજ બધી બળહુજ બોલાવવાની છે ટૂંકમાં બકાલાની. આજનું કામકાજ બકાલો જ ઉતારવાનું છે ને લોક પણ બકાલાનું જ છે. જે પાંદડી છે, પાંદડી તેમાં પણ સફેદ સફેદ ફૂલ આવ્યા છે ભાઈ. પાંદડી આપણે એક બે નાખી કેમ છે હવે.
જમુખડા.
આ ક્યાં કહેવાય? ગલકાં જ કહેવાય કે તુરિયા?
તુરિયા.
ઝુમખડા તુરિયા છે ભાઈ આ. આજ બધી આવું બધી ઉતારી જ લે, ટૂંકમાં ઉપાડી જ લેવાનું છે શી કંઈ હોય. તો હવે ઝુમખડાનું કામકાજ હાલે ભાઈ ઉતારવાનું. તો જોઈએ, એકાદો ત્યાં ગલટું થઈ ગયું લાગે નહીં. આ રીતે ભાઈ બકાલાને આપણે હાર છે શેઠ સુધી ભાવથી. તો આગળ એ વિડીયો બન્યા રહેજો, હું હું બકાલો છે જોઈએ આપણે.
બે તો.
કાકડીના વેલે આવ્યા ભાઈ આપણે. હા, કાકડી થઈ ગઈ એવડી ભાઈ. એક કાકડી આપણે આ ઉતાર લઈએ, એક તો અહીં જોવા મળી. જો આ છે કાકડી. હવે એક બીજી પણ અહીં દેખાય, પણ પાણામાં કરી ગઈ. કેમ કાઢવી? કોઈ નીકળે એવી શક્યતા નથી. શું કરવું? અરે નથી નીકળી એમ જો, હજી ભાંગી ગઈ, પાણામાં હલવાઈ ગઈ હતી ભાઈ. જો આ અડધી આવી રહી ગઈ ને અડધી આપણા હાથમાં છે. હજી એક કાંઈ કાકડીનું શીશું છે, એવડું એવડું નથી તોડવું ને?
હું તો લઉં.
હા, એ તોડી લો.
હા.
નાનું એ ટૂંકમાં રહેવા નથી દેવાનું થતું, એ તોડી લઈએ આપણે. હવે ક્યાં બીજે હોય તો જોઈએ. કે કાંઈ છે, આનો આકાર થોડોક અલગ છે.
લે, ઈ અડધું ભાંગી.
એ ભાંગી ગઈ અડધી. હવે ક્યાં પડી હોય જોઈએ. જા બે કટકા થઈ ગયા કાકડીના આ રીતે. હવે ક્યાંય કાકડીના બીજે વેલા હોય તો જોઈએ આગળ કાકડી હોય તો. એક અહીં શીશું છે ભાઈ, જો આ રીતે. આ એ હળી ગયું, આને તોડ નાખીએ કા
થઈ ગયું.
લૂંટું થઈ ગયું હો. તો હવે અહીં સુધી આ વેલો પીગો ભાઈ કાકડીનો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આગળ વિડીયો બન્યા રહીજો. ત્યાં અહીંયા બસ અહીં થોડાક કટોલા ગોતી લીધા ભાઈ. હવે અહીંયા આપણો વિડીયો પૂરો થાય ત્યાં કટોલા બતાડી દઈએ યુટ્યુબ ફેમિલીને. જે આ રીતે છે એટલા કટોલા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.